ધારી તાલુકાની જનતાને બે નંબર લગ્ન નોંધણી સાથે સ્ટીટલાઇટના પ્રશ્નો ગંદકીના પ્રશ્નો તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસરની કાયમી નિમણૂક કરવા માટે સાથે ધારી શહેર અને ગ્રામ્ય વિસ્તારને નગરપાલિકાના વહીવટથી પડતી મુશ્કેલીને લઈને પત્ર પાઠવવામાં આવ્યો હતો તારી શહેરના વિવિધ સંસ્થાઓ તેમજ કોંગ્રેસના કાર્યકરો આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં જોડાયા હતા સાથે કોંગ્રેસ પ્રમુખ રવિભાઈ હિરાણીએ ચીમકી ઉચ્ચારી છે કે જો આવનાર પંદર દિવસમાં નગરપાલિકાની કામગીરી યોગ્ય રીતે નહીં થાય તો જલદ આંદોલનની શરૂઆત ધારી ખાતેથી કરવામાં આવશે રિપોર્ટર સંજય વાળા ધારી વટ હુકમ દ્વારા ધારીને નગરપાલિકા બનાવવામાં આવી છે ચાર પંચાયતો ભેળવી અને વટ હુકમથી જે નગરપાલિકા થઈ છે એ નગરપાલિકાના અંતર્ગત આવતા જે પોર્ટલોને કામગીરી છે એનાની અંદર સદંતર જે ધાંધિયા ચાલી રહ્યા છે એના વિરોધની અંદર અમે આવેદન પત્રો માટે પહેલા નગરપાલિકામાં ગયા હતા અને બે નંબરના મુદ્દાઓને લઈને પ્રાંતની અંદર ગયા હતા જ્યારે નગરપાલિકા જે દારી છે એની અંદર તમારે લગ્ન લઘુનંદની પોર્ટલ, બીન પોર્ટલ, સબ પ્લોટિંગના પોર્ટલ આવા જે પોર્ટલો પંદર દિવસની અંદર ચાલુ થવા જોઈએ સાત મહિના પછી પણ ચાલુ થયા નથી કાયમી ચીફ ઓફિસરની માંગણી છે ચીફ ઓફિસર સાહેબ અઠવાડિયામાં બે વખત આવે છે કાયમી ચીફ ઓફિસર મળે તેવી માંગણી છે સફાઈને લઈને ડમ્પિંગ યાર્ડ અમારો મુદ્દો છે લાઈટ નો લઈને અમારો પ્રશ્ન છે કે ભાઈ નવી જ્યાં સુધી પોલ પોલ વાળી જે આખી લાઈટ ન આવે ત્યાં સુધી જે જે લેમ્પો છે એ ચાલુ કરાવી અને સમગ્ર ગામની અંદર અજવાળા કરવામાં આવે પણ એક અમે ચીમકી આપેલી હતી ત્યારબાદ થોડીક કામગીરી અને લગ્ન નોંધણી એક પોર્ટલ ચાલુ અત્યારે અને કહ્યું છે બાકી તમામ પોર્ટલો બંધ છે સબ લીધે ઘણા બધા કામ અટકે છે પ્રોપર્ટી કાર્ડ કઢાવવું હોય તો પહેલું પુરાવો સબ છે તો પ્રોપર્ટી કાર્ડ નીકળે કે પછી બ્રાન્ચ સાહેબની અંદર અમે જે મુદ્દાની રજૂઆત કરી છે એ બે નંબરને લઈને કરી છે કે ભાઈ બે નંબર છે એનું ટેબલ ચાલુ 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 કેમ કે જયારે તમે સિટી સર્વે કરો છો બે હજાર બે ને બે હજાર એકની અંદર અહીંયા થયો છે એની કામગીરી આગળ વધી નથી જેનો પ્રોપર્ટી કાર્ડ નંબર એના પ્રોપર્ટી કાર્ડ તમે નંબર આપો બાકીનાનું બે નંબરનું ટેબલ બંધ ન જ કરી શકાય બહુ તાકાતથી કહું છું બહુ જવાબદારીપૂર્વક કહું છું અને જો કરી શકાય તો તમે બધા બંધ કરી દો અમરેલી જિલ્લાની તમામ નગરપાલિકાઓ બે નંબર આપે છે આ બે નંબર નો એક એવો પુરાવો છે જે કેસ ની અંદર વારસાઈ ની અંદર કે પછી અત્યારે અમુક ધારી ગામની અંદર મકાનો બન્યા છે અને બે નંબર ન મળવાથી એટલે કનેક્શન નથી આવતું લાઈટ છોકરાઓને ફી માટે લોન લેવી છે તો એ બે નંબર લોન નથી લેવાતી એટલે બે નંબરનો પુરાવો બહુ અગત્યનો પુરાવો છે ને એને બંધ ન કરી શકાય ક્યાંય બંધ નથી તો ધારીમાં જ શું કામ આવો અન્ય અમારી સાથે શું કામ એવી રજૂઆત કરવા માટે અમે પ્રાંત કચેરી આવ્યા છે અને અલ્ટી મેટમ આપ્યું છે ધારી પોલીસ દ્વારા ધરણાને અમારો કાર્યક્રમ હતો એને નેગેટિવ અભિપ્રાય આપ્યો છે કે કાયદો અને વ્યવસ્થા ખોરવાઈ જાય છે એટલે અમને ગુંડા તત્વોમાં ગણિત અમને આપેલી નથી રાન સાહેબ ને અમે રજૂઆત કરીએ છીએ સાહેબ ગાંધી ચીડિયા માર્ગ અમને આંદોલન કરતા આવડે છે પંદર દિવસની અંદર નહીં થાય તો અમે આંદોલન ઉપર ઉતરીશું અને પોલીસ કેસ કરશે અમારી ઉપર કે જેલમાં પૂરશે તૈયારી છે